ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદના પિસ્તાળીસ પદયાત્રીઓએ પદયાત્રા સંઘના ઓગણીસમા વર્ષમાં મંગલ પ્રવેશની સાથે બાવન ગજની ધજા સાથે શક્તિપીઠ અંબાજી જવા રવાના થયા હતા. શક્તિ સ્વરૂપા અંબે મૈયા પ્રત્યે અનન્ય શ્રદ્ધા ધરાવતા યાત્રાધામ ચાંદોદના માઈ ભક્તો સતત અઢાર વર્ષથી પદયાત્રા સંઘ દ્વારા માતાજીના દર્શનાર્થે જઈ રહ્યા છે. ચાલુ વર્ષે આ પદયાત્રા સંઘના ઓગણીસમા વર્ષમાં મંગલ પ્રવેશ સાથે પિસ્તાળીસ જેટલા માઈ ભક્તો પદયાત્રા સંઘમાં જોડાયા છે. આજરોજ આ સંઘ શક્તિપીઠ અંબાજી ખાતે રવાના થયા હોય નગરના વારાહી માતા ચોકમાં સમૂહ આરતી તેમજ મલારાવ ઘાટ ખાતે નર્મદાજીનું પૂજન અર્ચન કરી બાવન ગજની ધજા સાથે ડીજેના ભક્તિ સંગીત સથવારે શોભાયાત્રા નીકળી હતી, જેમાં પદયાત્રીઓ સાથે તેમના પરિવારજનો અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ધજાની સાથે નગરમાં નીકળેલી શોભાયાત્રામાં રાસ ગરબાની રમઝટ સાથે બોલ મારી અંબે જય જય અંબેનો ભક્તિનાદ ગુંજી ઉઠ્યો હતો અને સૌ કોઈ ભક્તિના તાલે ઝૂમતા નજરે પડ્યા હતા. પદયાત્રીઓ ડાકોર ખેડબ્રહ્મા ધજા અર્પણ કરી નવ દિવસની પદયાત્રા બાદ અંબાજી ધામ પહોંચી બાવન ગજની ધજા અર્પણ કરીને મા અંબાજીના પાવનકારી દર્શનનો લાવો લેશે. ત્યાંથી આરાસુર પહોંચીને માતાજીના દર્શન કરશે.
ચાલુ વર્ષે પિસ્તાલીસ જેટલા પદયાત્રી જઈ રહ્યા છે અંબાજી. દસ દિવસે મા જગદંબાના ધામ પહોંચશે અને બાવન ગજની ધજા અર્પણ કરશે. સૌપ્રથમ ડાકોર ધજા અર્પણ કરી, ત્યારબાદ ખેડબ્રહ્મા ધજા અર્પણ કરીશું, ગબ્બર, અને ત્યારબાદ ચાચર ચોકમાં મા જગદંબાને એકસો અગિયાર ફૂટની ધજા અર્પણ કરી. ત્યાંથી આ સંઘ ચાલુ વર્ષ પ્રમાણે આ વર્ષે પણ ચાણ અંબાજીથી આરાસુર જઈ રહ્યો છે અને મા જગદંબા સર્વ માઈ ભક્તોનું કલ્યાણ કરે છે. સાથે સાથે અમારા સમગ્ર ચાણોદ ગામનું પણ મા જગદંબા કલ્યાણ કરે, રક્ષણ કરે એ અમારે સર્વે પદયાત્રીઓની ભાવના છે અને મા જગદંબા સર્વેને શુભ અને સારા આશીર્વાદ પ્રાપ્ત કરે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.